ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલી નવ પોઈન્ટ પચીસ ફૂટ ખોલીને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ધરોઈ ડેમ એન્જિનિયર સુમિત પટેલ અને એન્જિનિયર હરપાલસિંહ બાઓલની ટીમ સતત વોચ રાખી રહી છે. ધરોઈ ડેમમાં પાણીની આવક સત્તાવન જીરો પંચાવન ક્યુએસ નોંધાઈ. હાલ નદીમાં આઠ ગેટ નવ ફૂટથી વધુ ખોલી ચોરાણું હજાર ક્યુએસ છોડાઈ રહ્યું છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ છે. ધરોઈ ડેમની હાલની છસો સોળ પોઈન્ટ ઓગણીસ ફૂટ પાણી સ્થિર કરાયું છે. ધરોઈ ડેમમાં પાણીનું સ્ટોરેજ સિત્તોતેર પોઈન્ટ સત્યાસી છે. નીચાણવાળા વિસ્તારોમાં અલર્ટ આપવામાં આવ્યું. સાબરમતી નદી ગાંડીતુર બની. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ધરોઈ ડેમના આઠ ગેટ ખોલી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. મોડી રાત્રે ધરોઈ ડેમના અગિયાર દરવાજા ખોલાયાની ચર્ચાઓ ટોક ઓફ the town બની હતી. નદી વિસ્તારમાં કોઈપણે ન જવું માટે અપીલ કરવામાં આવી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હાલ તો સૂત્રો દ્વારા મળી માહિતી મુજબ અગિયાર ગેટ ખોલી દેવામાં આવ્યા છે. ટોટલ ચોરાણું હજાર ક્યુએસ કરતાં વધારે પાણી છોડાયું હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. રેનફિલ્ડમાં તેરસો ઓગણસિત્તેર પોઈન્ટ એંસી એમએમ પાણી જાય છે તેવી સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ છે. Bureau chief Mohammad Shah, Kesarpura.